હારા હંગાત હારો હું, ખોટા હંગાત ખોટો હું. કોઈ દાડો કોઈને બીવરાયા નહીં, કોઈ દાડો કોઈનું લૂંટી લીધું નહીં. હીરાભાઈ, જે દાડાથી ચૌધરીઓના ઘેર હું ગોગો ધૂણવા આવ્યો હું, એ દાડાથી સોનાના ગાલ્યા એમ કહું તો એ ચાલે. અને કાબા ભુવા કોઈ દાડો ફોન ટલવા દઉં તો હું મુખીનો ગોગો ના કહેવાય. વેળા આગી પાછી થાવ, પણ હું દાહેર ટેબલીનો નાગા ગોપાસો થઉં તો મારા ગોમત્ર જતા તો મને રોમ રોમ કરવા નકો માં ભાઈ. તેજસ કહેવામાં કોઈ નહીં, માહોલ જાતર જેવો કર્યો, બાકી કોઈ નહીં.
જય જય બાબા.
શનિવાર હું તો કાબા બુવા જે દાડો આ પેલી દીવો લીધો એ દાડાનો બોલ્યો હું, ભાવથી નમશે, ભાવથી મોનશે, અને ટોપુ પાર ના પાડું તો હું મુખીનો
જીના દુઃખનો દાડો હોય વિપુલ બુવાજી તેજસભાઈ, જીના ચારે દિશાના વખાના વાયરા વાયા હોય. જગતનો થાકેલો માનવી ઘેર આવે, ઈનો થાક ઉતર, પણ ઘરના ઉમરાનો થાકેલો મારા ગેમર મુખીના ગોગાએ આવે, ઈનો ભવનો થાક ઉતારજે. એ આવજે આવજે મારા ધોળી ધજાવાળા ગોગા રોણા રે.
કેવો ગોગા જીને જીને તારી માયા લાગી હોય, મારા ગેમર મુખીના ગોગાની જીને લગની લાગી હોય, ભાવથી ભાવથી વિશ્વાસથી તમે માગીને જજો, હવારે માંગશો ને હોજે પૂરું ના કરું તો હું ગેમર મુખીનો ગોગો નહીં. બોલી કોઈ દાડો બીજું બોલતો નથી, નમતી કોઈને આલી નથી ને જગતમાં કોઈ દાડો આલવાનો નથી ભાઈ.
એ આવજે મારા વટવાળા, મારા ધોળી ધજાના ધણી વડજે રો.
આ મેળો મારા આલેલા દીકરાનો, કમલપુરના ન્યાયના ઘેર મેં દીકરો આલ્યો ગોગાએ. આજનો જન્મ દિવસ હતો, કાલ કાલ હતો ને ભાઈ. આ એન બાપો, આ એનો વાઘ તો 12 વાગે કોનાનો જન્મ હોય કરાવવાનો. જગત ચેતન અલ્કેશભાઈ ગોહી એ આવ્યો હતો કે મારા ભાઈના દીકરો નહીં. એ દાડ કાબા ભુવા હું ગોગો મોજમાં હતો. મેં કીધું દીકરો નહીં, દીકરો ને વિદેશ બે ના લખું તો હું મુખીનો ગોગો ના કર્યો. તારી ને મારી 12 મહિનાની શરત. દીકરાનો જન્મ થયો, હવા મહિને ઘેર હવન રાખ્યો. એ દાડ પગલો પાડ્યો. કાબા ભુવા એ દાડ એને એમ કીધું કે મારા બીજા હજી થયા નહીં. બપોરે હેડીને બોલ્યો તો નીતા કે હોજ નહીં પડવા દો. જગતના પોકે જુદા હશે ને તારો પોક છે જુદો હશે. હા, એ કોમ મી કર્યો. ફરી મન બોલાયો. એ દાડ એમ કીધું કે જા સરકારી નોકરી આજે.